નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, આપનો કૃષિ સાથી, આપની સમક્ષ આજે એક નવી વાત લઈને, એક નવી માહિતી લઈને જ્યારે આવ્યા છીએ ત્યારે ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે, અમારા એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ નવા વર્ષ માટે આ નવા વર્ષ માટે જે બીજની ખરીદીની હવે શરૂઆત ખેડૂતો દ્વારા થઈ જઈ થવા જઈ રહી છે અથવા તો થઈ ચૂકી છે. જ્યારે મગફળીના બિયારણો હોય, કપાસના બિયારણો હોય, એરંડાના બિયારણો હોય, સોયાબીનના બિયારણો હોય કે પછી તુવેરના બિયારણો હોય, તમામ પ્રકારની જે છે નવા પાક માટે આપણે ચોમાસું સિઝન માટે જે છે એ ખરીદી ચાલુ થઈ ગઈ છે. પણ ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ એમ કે આ વર્ષે મોટા ભાગે ઘણો બધો મોટો વિસ્તાર જે છે એ મગફળીનો પાક થવા જઈ રહ્યો છે અને કપાસનો જે વિસ્તાર છે તે થોડોક કપાઈ રહ્યો છે. શા માટે કપાઈ રહ્યો છે, શા માટે કપાસનું વાવેતર ઘટી રહ્યું છે અને શા માટે અન્ય પાકો તરફ જે ખેડૂત મિત્રો છે એ વળી રહ્યા છે, જો એના કારણોની સૌપ્રથમ આપણે વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો ક્યાંય ને ક્યાંય સતત ને સતત એકને એક જમીનની અંદર લાંબા સમયથી કપાસનું વાવેતર થવું, એના એના થકી આપણે ઉત્પાદન ઘટી રહ્યું છે અને પશુપાલન જે છે એ નહિવત પ્રમાણમાં હોવાથી દેશી ખાતરનો જે આપણે જે ઉપયોગ ખેતીની અંદર થઈ રહ્યો છે એ ખૂબ ઓછા પ્રમાણમાં થઈ રહ્યો છે. ખૂબ જ ઓછા લોકો આ દેશી ખાતરને વાપરી રહ્યા છે. માટે સૂક્ષ્મ તત્વો અને જે પોષક તત્વો આપણા જે ખેતરની અંદર, જે જમીનની અંદર હોવા જોઈએ એની ઉપલબ્ધિ હોતી નથી અને સરવાળે આપણા છોડને જે છે, કપાસના છોડને છે ખોરાક પૂરતો મળતો નથી, માટે કરીને આપણે પણ ઉત્પાદન ઘટી રહ્યું છે. આવા બધા કારણો છે જે કપાસનું વાવેતરનો ઘટાડો આવી રહ્યો છે. ત્યાર પછીનું જો કોઈ મોટું કારણ હોય ખેડૂત મિત્રો, તો એ છે ક્લાઇમેટ ચેન્જ, એટલે કે જે ચોમાસા દરમિયાન જે વાતાવરણ ચેન્જ આવે છે ખેડૂત મિત્રો, તો એના થકી પણ મોટો ઘટાડો આવી રહ્યો છે. શા માટે કે ભાઈ જ્યારે ચોમાસા દરમિયાન અતિવૃષ્ટિ થાય છે, મોટા વરસાદો થાય છે, ત્યારે કપાસની અંદર જ્યારે આપણે ફ્લાવરિંગ લગાડી ચૂક્યા હોઈએ, ઝીંડવા બનાવી ચૂક્યા હોઈએ, ત્યારે મોટો વરસાદ થવાથી જે ફ્લાવરિંગ ડ્રોપ થઈ જાય છે અને એના કારણે જે નુકસાની આવે છે એ ખૂબ જ મોટી હોય છે અને સીધો જ એનો જે છે એ વ્યાય જે આપણને લાગે છે એ ખેતી ખર્ચ ઉપર લાગે છે અને કપાસની અંદર જે છે ઉત્પાદનમાં ઘટાડો આવે છે. અને ત્યાર પછીનું જો કોઈ મોટું કારણ હોય ખેડૂત મિત્રો, એ છે ગુલાબી ઈયળ. ગુલાબી ઈયળનો ઉપદ્રવ છેલ્લા કેટલા જ વર્ષોથી કપાસના પાકની અંદર થવાથી જે ક્વોલિટી આપણી ડાઉન થઈ છે, ક્વોલિટી ગીરી ગઈ છે, નીચે વહી ગઈ છે અને એના થકી આપણને પોષણક્ષમ ભાવો પણ મળી રહ્યા નથી અને ઉત્પાદનમાં પણ ક્યાંય ને ક્યાંય ઘટાડો આવી રહ્યો છે અને ખેતી ખર્ચ આપણે કપાસના પાકની અંદર વધી રહ્યો છે. આવા બધા કારણો થકી આ વર્ષે કપાસનું જે વાવેતર છે એના એને છોડી અને અન્ય પાકો તરફ આપણા ખેડૂત મિત્રો વળ્યા છે. ક્યાંય ને ક્યાંય જરૂરી પણ છે. પાકની અંદર, જમીનની અંદર આપણે પાકની ફેર બદલી કરવી ખૂબ જ જરૂરી હોય છે. એક વર્ષ સિંગ મગફળી હોવી જોઈએ, એક વર્ષ કપાસ હોવો જોઈએ, એક વર્ષ એરંડા પણ કરી શકાય છે, સોયાબીન પણ કરી શકાય છે, તુવેરનું પણ વાવેતર કરી શકાય છે. આવા ઘણા બધા પાકોના આપણી પાસે ઓપ્શન હોય છે. પણ ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરવાની છે કપાસની. મોટા ભાગનો જે છે આપણે લાંબા સમયથી કપાસનું વાવેતર થઈ રહ્યું છે અને ક્યાંય ને ક્યાંય જો ખેડૂતોની અંદર જો સધરતા આવી હોય, ક્યાંય ને ક્યાંય ખેડૂતોને જો ક્યાંક બે પૈસાનો લાભ થયો હોય તો એ કપાસની અંદરથી થયો એવું આપણને જણાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, આપણે આજે વાત કરવાની છે એવી ચાર વેરાયટીની કે જે આપણે જે આ પ્રશ્નો આપણે જે એની વાત કરી કે ખૂબ લાંબા સમયથી એક જ જમીનની અંદર આપણે વાવેતર કરીએ છીએ એના થકી, અથવા તો ક્લાઇમેટ ચેન્જની અંદર જ્યારે અનિયમિત વરસાદો થવાથી જે ઉત્પાદનો ઘટી રહ્યા છે એના થકી, અને કપાસના પાકની અંદર ગુયા ગુલાબી ઈયળનો જે ઉપદ્રવ થયો થઈ રહ્યો છે એના થકી જે ઉત્પાદનમાં ઘટાડો આવ્યો છે અને ખેડૂત મિત્રો અન્ય પાક તરફ વળ્યા છે, તો આવા બધા પ્રશ્નોની સામે આપણે કેવી વેરાયટીનો ઉપયોગ કરવો જોઈએ, કેવી વેરાયટીની પસંદગી કરવી જોઈએ, કેવી બીજ પસંદગી કરવી જોઈએ અને એના થકી આપણને ઓછામાં ઓછો આવા જે પ્રશ્નો છે એની સામે આપણે પ્રતિકારકતા આપણી વેરાયટીઓ મેળવી શકે. તો એવી ચાર વેરાયટીની વાત કરવાની છે. એમાં બે વેરાયટી છે સાગર લક્ષ્મી એગ્રી સીડ્સની અને બે વેરાયટી છે મંતવ્ય સીડની. ખેડૂત મિત્રો, આપણે સૌ પ્રથમ એવી વેરાયટીની વાત કરશું કે જે છે સાગર લક્ષ્મી એગ્રી સીડની સાગર ત્રણસો એક પ્લસ, જે આ પાકા બિલની અંદર આવે છે, બોલગાર્ડ આવે છે. અને ખેડૂત મિત્રો, આ વેરાયટીના કેરેક્ટરોની જો વાત કરીએ તો જ્યારે ક્લાઇમેટ ચેન્જ થાય છે ત્યારે આની જે જે છે એક ખૂબ આની આગળ પ્રતિકારકતા એટલે કે રોગ પ્રતિકારક શક્તિ હોય છે, ટકવાની શક્તિ હોય છે અને ફૂટવાળો છોડ હોવાથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર આની અંદર ઝીંડવું બેસે છે, ફ્લાવરિંગ બેસે છે. ખેડૂત મિત્રો, આ ગમે તે પ્રકારની જમીનની અંદર હાલે છે, નબળી જમીનની અંદર હાલે છે, હલકી જમીનની અંદર હાલે છે, મધ્યમ પ્રકારની જમીનની અંદર હાલે છે, ભારે જમીનની અંદર હાલે છે, ગોરાડુ જમીનની અંદર હાલે છે, લાલ જમીનની અંદર હાલે છે, કાળી જમીનની અંદર હાલે છે. તમામ પ્રકારની જે જમીન હોય છે એની અંદર સાગર લક્ષ્મી સાગર લક્ષ્મી એગ્રી સીડની જે સાગર ત્રણસો એક વેરાયટી જે આવે છે એ ખૂબ જ સારું ઉત્પાદન આપતી આ વેરાયટી છે. ખેડૂત મિત્રો, આનું મધ્યમ પ્રકારનું ઝીંડવું આવે છે, ફૂટવાળો છોડ થાય છે, એટલે કે મોનોપોડિયા અને સિમ્પોડિયા ખૂબ જ મોટા પ્રમાણની અંદર આની અંદર ફૂટે છે. અને જ્યારે ક્લાઇમેટ ચેન્જ આપણે જ્યારે ચોમાસા દરમિયાન ખેડૂત મિત્રો થાય છે ત્યારે ક્યાંય ને ક્યાંય જ્યારે ફ્લાવરિંગ ડ્રોપ થઈ જવાનો જે પ્રશ્ન આવે છે, તો જે બીજી વાર ફ્લાવરિંગ આવવાની વાત છે, બીજો ફાલ આવવાની વાત છે, તો ખૂબ જ ઝડપથી આની અંદર ફ્લાવરિંગ લાગતું હોય છે. એટલે ખેડૂતોની પહેલી પસંદ જે છે એ સાગર ત્રણસો એક હોવી જોઈએ અથવા તો થઈ રહી છે. આ બધી માહિતી જે છે ખેડૂત મિત્રો એ ક્યાંય ને ક્યાંય અમારા સર્વેમાં મુજબ, અમારા ફિલ્ડ મુજબ અને ખેડૂતોના રિવ્યુ મુજબ અને ખેડૂતોની ડિમાન્ડ મુજબ આ તમારી સમક્ષ અમે માહિતી મૂકી રહ્યા હોય ત્યારે ખેડૂત મિત્રો, જે સાગર ત્રણસો એક વેરાયટી છે જે ખૂબ જ સારી ઉત્પાદન શક્તિ આપતી વેરાયટી છે. તમારે જો આપણે બીજો શિયાળો પાક કરવો હોય ને દિવાળીએ કપાસ કાઢી નાખવો હોય તો પણ આ વહેલી વેરાયટી હોવાથી આની અંદર પિસ્તાલીસ દિવસે ફ્લાવરિંગ આવી જવાથી આપણે આ પણ ઓપ્શન એક ખુલ્લો રહે છે. અને આપણે વાત કરીએ એમ ક્લાઇમેટ ચેન્જ જો આવે તો બીજો ફાલ પણ આની અંદર ખૂબ ઝડપથી આવતો હોવાથી ખૂબ જ સારી વેરાયટી છે. અને વજન અને વીણાટ આ પણ બંને આની અંદર ખૂબ જ સારા પ્રકારે આવે છે. તો એક આ ઓપ્શન જે છે કે જે આ પ્રશ્નોની સામે જે અત્યારે અત્યારના સમયના પ્રમાણે આ જે પ્રશ્નો આપણે ચોમાસા દરમિયાન આવી શકે છે, જે કપાસની વેરાયટીઓ કપાસના ઉત્પાદનમાં મોટો કાપ લાવે છે, એના પ્રશ્નો સામે આ લડી શકે એવી વેરાયટી જે સાગર ત્રણસો એક છે. ત્યાર પછી જો ખેડૂત મિત્રો વાત કરીએ તો આપણે મંતવ્ય સીડની છે, મંતવ્ય પાંચ નંબર. ખેડૂત મિત્રો, આ જે આનો જે છોડ છે, આનો છોડ છે ઊભા પ્રકારનો છોડ છે અને સિમ્પોડિયા પુષ્કળ પ્રમાણની અંદર આની અંદર ફૂટે છે અને મોટું ઝીંડવું છે અને મોટા ભાગનું જે ઝીંડવું છે એ આની અંદર પાંચ પેશીનું ઝીંડવું થાય છે. માટે કરીને આનો વજન અને વીણાટ આ ખૂબ જ સારો આવે છે, ખૂબ આની સારી ક્વોલિટી હોય છે. આની રૂની પણ સફેદી કંઈક અલગ આવે છે, ખૂબ વ્હાઇટ રૂ થાય છે. અને ખેડૂત મિત્રો, આ પણ વેરાયટી જે છે એ તમામ પ્રકારની જમીનની અંદર ચાલે છે. આ મધ્યમ પિયતની વેરાયટી છે. જો આપણે પિયતમાં વાવશું તો પણ ચાલશે અને જો ઓરવીને કરી છે તો આપણને શિયાળુ પિયતનો લાભ આની અંદર મળી શકે છે. બીજો ફાલ, ત્રીજો ફાલ આ પણ પુષ્કળ પ્રમાણમાં લાગે છે, ખૂબ ઘાટું આની અંદર ફ્લાવરિંગ લાગે છે, ઝીંડવું મોટું થાય છે, મોટા ભાગનું ઝીંડવું જે છે એ પાંચ પેચીનું છે, એટલે માટે કરીને આની અંદર વજન અને વીણાટ ખૂબ સારો આવે છે. અને ચૂસિયા પ્રકારની જો વાત કરવામાં આવે તો આ જે આગળ આપણે બંને વેરાયટીની વાત કરી એ બંને વેરાયટીમાં આપણે ચૂસિયા પ્રકારની માથાકૂટ રહેતી નથી. એટલે કે ચૂસિયા પ્રકારનો જે એટેક આવે છે, જે કે મોલો મચ્છી હોય, સફેદ મચ્છી હોય, થ્રિપ્સ હોય, ક્યાંય ને ક્યાંય ગળો હોય, તો આની અંદર આ ખૂબ ઓછા પ્રમાણમાં રહે છે, એટલે ખેતી ખર્ચ પણ આપણો ઘટે છે. ખેડૂત મિત્રો, ત્યાર પછીની જો વાત કરવામાં આવે તો એ છે મંતવ્ય કંપનીનું મંતવ્ય એટીએમ. જેમ કાવેરી સીડનું એટીએમ આવે છે એમ જ મંતવ્ય સીડનું એટીએમ આવે છે, પણ આ કાંઈક જે છે વેરાયટી અલગ છે. આ ક્લાઇમેટ ચેન્જની અંદર ટકી રહેવા માટે ખૂબ જ સારા આની અંદર ગુણ રહેલા છે. ગમે એટલો વરસાદ પડે અથવા તો વરસાદની ખેંચ પડે તો પણ લીલોછમ છોડ રહે છે. અને આનું જે ઝીંડવું છે એ મધ્યમ ઝીંડવું આવે છે. આનો પણ જે હાઇટવાળો છોડ થાય છે અને ખેડૂત મિત્રો આનો વજન અને વીણાટ એ પણ ખૂબ સારો આવે છે. અને ચૂસિયા પ્રકારની જીવાત છે એ ખૂબ ઓછા પ્રમાણમાં આની અંદર આવે છે. અને આ જે વેરાયટી છે એ પણ તમામ પ્રકારની જમીનની અંદર હાલે છે. ખીલા મૂળ હોવાથી, ખીલા મૂળ તો છે જ, પણ તંતુ મૂળ પણ આની અંદર ખૂબ મોટા પ્રમાણમાં ફૂટવાથી ખૂબ જ ક્ષમતા આની જે છે એ વધી જાય છે. ઉત્પાદન શક્તિ જે છે એ આની અંદર ખૂબ ગજબની છે અને સારી છે. અને ગયા ગયા વર્ષના અને આગળના વર્ષના જો આના રિવ્યૂ તમને ખેડૂત મિત્રો કહેવામાં આવે તો ખૂબ સારા રિવ્યૂ આની અંદર ખેડૂત મિત્રોના મળેલા છે. ખેડૂત મિત્રો, આની અંદર પણ જે મંતવ્યનું એટીએમ છે એની અંદર પણ ખૂબ સારું ઉત્પાદન આવે છે, મધ્યમ પ્રકારનું ઝીંડવું છે અને હાઇટવાળો છોડ થાય છે અને તમામ પ્રકારની જે છે એ જમીનની અંદર આનું વાવેતર આપણે કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, ત્યાર પછીની વાત છે છેલ્લી વેરાયટી જે છે સાગર મુકુટ. સાગર લક્ષ્મી એગ્રી સીડની જે સાગર મુકુટ વેરાયટી છે ખેડૂત મિત્રો, આને આપણે શક્ય હોય ત્યાં સુધી ભારે જમીનની અંદર વાવવાનો પ્રયત્ન આપણે એને કરવો જોઈએ અને ભારે જમીનની અંદર લગાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કેમ કે આ પિયત વેરાયટી છે, આ લેટ વેરાયટી છે, આની અંદર પચાસથી પંચાવન દિવસે ફ્લાવરિંગ આવતું હોય છે અને ફ્લાવરિંગ એક સાથે આવતું હોવાથી ખેડૂત મિત્રો, જો જ્યારે ફ્લાવરિંગ સમયે અને ઝીંડવાનું બંધારણ થતું હોય છે, ફ્લાવરિંગ લાગે છે અને ઝીંડવાનું બંધારણ થતું હોય છે ખેડૂત મિત્રો, ત્યારે ક્યાંય ને ક્યાંય આને ખોરાક પૂરતા પ્રમાણમાં જોઈતો હોય છે. તો જો ભારે જમીનની અંદર આને લગાવેલું હશે તો ખેડૂત મિત્રો આ ખૂબ સારું ઉત્પાદન આપે છે. અને આ મોટા ઝીંડવાની વેરાયટી છે અને મોટા ભાગનું જે ઝીંડવું છે આની અંદર પાંચ પેશીનું આવે છે. અને આ વર્ષે જ્યારે જે ખેડૂતોના હૈયે અને હોઠે વસેલી જો વેરાયટી હોય તો એ છે સાગર મુકુટ. ખૂબ સારા પરિણામો ગયા છેલ્લા બે વર્ષની અંદર આની અંદરથી મળેલા છે અને ખીલા મૂળની જાત હોવાથી સુકારાનો પણ પ્રશ્ન આવતો નથી. જ્યારે વધારે પ્રમાણમાં વરસાદ પડે છે અથવા તો વરસાદ ખેંચાવાથી પણ લીલોછમ આનો છોડ રહે છે. ખેડૂત મિત્રો, આ આપણે ચારે ચાર વેરાયટીની વાત કરી હતી. ખેડૂત મિત્રો, આવા આવા કેરેક્ટરો સાથે જ્યારે અત્યારના સમયમાં જ્યારે આપણી સામે આવા આવા પ્રશ્નો આવી રહ્યા છે કે જે છે અત્યારે જ્યારે ક્લાઇમેટ ચેન્જ થતું હોય છે, પછી આપણે જે ગુલાબી ઈયળનો ઉપદ્રવ થતો હોય છે કે પછી સતત ને સતત એક જ જમીનની અંદર જ્યારે આપણી સામે આપણે વાવેતર આપણે કપાસને કપાસનું કરતા હોઈએ છીએ, તો આવા બધા પ્રશ્નો થકી જો એનો કોઈ હલ હોય તો આ ચાર વેરાયટીની અંદર અમારા સર્વેની અંદર અને અમારા અનુભવની અંદર આ ખૂબ સારી વેરાયટીઓ છે જે ઉત્પાદન કરતાં સારામાં સારી છે. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક આપી દેજો અને આપણો જે વિડીયો છે એ અન્ય ખેડૂત મિત્રો પણ આવી અને આવી માહિતી ઉપયોગી નીવડે એવા હેતુસર અન્ય ગ્રુપોની અંદર આપણો વિડીયો શેર કરી દેજો. ખેડૂત મિત્રો, અમારી શોપનું નામ છે, અમારા એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, તાલુકો જિલ્લો અમરેલી. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. અમારા વિડીયોની અંદર પણ આ અમારો મોબાઈલ નંબર આપેલો હોય છે, અમારી ચેનલની અંદર પણ આ મોબાઈલ નંબર આપેલો હોય છે અને અહીંયાથી હું તમને બોલીને પણ અમારો મોબાઈલ નંબર આપું છું. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય માહિતીની જરૂર પડે તો આ મોબાઈલ નંબર ઉપર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો વોટ્સએપ દ્વારા મેસેજ પણ કરી શકો છો. પણ ખેડૂત મિત્રો, જે બીજની પસંદગી હોય છે ખેડૂત મિત્રો, એ ખૂબ મહત્ત્વની હોવાથી જો અમારા વિસ્તારની નજીક હો તો અમારી શોપની રૂબરૂ મુલાકાત પણ લઈ અને તમે આની માહિતી અમારાથી લઈ શકો છો, બીજની ખરીદી પણ અમારાથી કરી શકો છો. ખેડૂત મિત્રો, આવતી આવા આવીને આવી વેરાયટીઓની માહિતી લઈ અને તમારા સમક્ષ માહિતી લઈને અમે આવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.